તાઇવાનમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા. દક્ષિણ ચીન સાગરમાં આવેલા નાનકડા ટાપુ તાઇવાનમાં ભૂકંપના બે વખત જોરદાર આંચકા આવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર દક્ષિણ ચીન સાગરમાં આવેલા નાનકડા ટાપુ તાઇવાનમાં ભૂકંપના બે વખત જોરદાર આંચકા આવ્યા હતા કે જેની તીવ્રતા પણ 6.3 નોંધાઈ હતી. લોકો વચ્ચે હવે ડરનો માહોલ ફેલાઈ ગયો છે. મહત્વનું છે કે આ ભૂકંપના આંચકા એટલા ભયાવહ હતા કે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. અને આ અંગે GFZ German Research Centre for જીઓલોજીસે જણાવ્યું છે કે રવિવારે સવારે તાઇવાનમાં આ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 6.3 નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્ર 10 કિલોમીટર ઊંડે હોવાની માહિતી મળી રહી છે. જોકે અત્યાર સુધી કોઈ મોટા પાયે જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.